ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર નજીકથી રૂપિયા 3 લાખના મુદ્દામાલ સાથે એક બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર નજીકથી વધુ એક બુટલેગરને 3 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ એલસીબી ટીમ તરફથી મળતી માહિતી મુજબ, ભરૂચ એલસીબી ટીમનો સ્ટાફ દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા અંકલેશ્વર નેશનલ હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી મળેલ બાતમીના આધારે અંકલેશ્વર નેશનલ હાઈવે નજીક મેતાલી ગામ પાસે અમરાવતી ખાડીના બ્રિજ પાસેથી એક ફોર વ્હીલ સ્વિફ્ટ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગાડી ચાલક પ્રજ્ઞેશ કાંતિ વસાવાને ઝડપી પાડી નવીનભાઈ રણછોડભાઈ વસાવા તેમજ ચિરાગ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી ગાડીમાંથી મળી આવેલા 36 નંગ ભારતીય બનાવટના વિદેશી દારૂ કે જેની આશરે કિંમત 45,600 તેમજ ચાલક પાસેથી મળી આવેલ એક મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 5,000 તેમજ ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ રૂપિયા 3,50,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપીને વધુ તપાસ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન ખાતે સોંપ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.